નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhavની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર બાવીસોથી ચાર હજાર નવસો રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અઠ્ઠાવીસો પચીસથી પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો નેવુંથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને છવ્વીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને બાણું રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી પાંચ હજાર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર ને સિત્તેર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર ને બસો રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચાસથી ચાર હજાર નવસો ને એકસઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર એકસો ને દસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને દસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસો એકથી પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ને પચીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.